Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વનું ફરીથી એકવાર Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ધોરણ 11ના જીવ વિજ્ઞાનમાં જે આપણી આવનારી પરીક્ષા છે forest guard માટે અગત્યના એવા પ્રશ્નો. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. I hope કે તમે પૂરો કરશો. તમારી એક લાઇક અમને ઘણી બધી પ્રેરણા આપે છે, તો પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે તમારો વધારે સમય નહીં લઉં, ઝડપથી જોઈએ એક પછી એક પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, કાર્ય જણાવો દેડકાની મૂત્રવાહિની. તો દેડકાની મૂત્રવાહિનીનું કાર્ય છે મૂત્રનું વહન કરવું. દેડકો ખાલી જગ્યા દ્વારા શ્વસન કરે તો બધા દ્વારા કરે, મુખ ગુહાથી પણ કરે, ત્વચાથી પણ કરે અને ફેફસાથી પણ કરે. ત્વચાથી ક્યારે કરે? જ્યારે તે પાણીમાં હોય ત્યારે ત્વચાથી શ્વસન કરે. ફેફસાથી ક્યારે કરે? જે હવામાં ખુલ્લામાં આટા મારતો હોય ત્યારે ફેફસાથી કરે. કેમ? કેમ કે દેડકો ઉભયજીવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દેડકામાં રક્તકણ, તો રક્તકણ દ્વિબહિર્ગોળ અને કોષ કેન્દ્રયુક્ત હોય. હવે જો અહીં દ્વિબહિર્ગોળ છે તો એના ઉપરથી આપણે મનુષ્યમાં જઈએ તો મનુષ્યમાં દ્વિ અંતર્ગોળ હોય. તમારી પાસે જો પેંડો હોય, પેંડો તમે જે ખાઓ પેંડો, પેંડાને વચ્ચેથી દબાવી દો ને એવા આપણા રક્તકણ હોય. ચાલો નેક્સ્ટ, દેડકામાં મસ્તિષ્ક ચેતાઓ ખાલી જગ્યા અને કરોડરજ્જુ ચેતાઓ ખાલી જગ્યા હોય તો દેડકામાં મસ્તિષ્ક ચેતાઓ હશે 10 જોડ અને કરોડરજ્જુ ચેતાઓ 9 જોડ. દેડકો ખાલી જગ્યા ત્યાગી પ્રાણી છે તો દેડકો યુરિયા ત્યાગી પ્રાણી છે. બીડરની નલિકા ખાલી જગ્યાના વહન માટે આવેલી હોય તો શુક્રકોષોના વહન માટે હોય. દેડકામાં શિરાકોટર હૃદયના કયા ભાગમાં ખુલે? તો જમણા કર્ણકમાં ખુલે. દેડકામાં મળ, મૂત્ર અને જનનકોષો એકઠા કરતો અંગ કયું છે? તો અવસારણી. માદા દેડકામાં ખાલી જગ્યા સ્વર કોથળી આવેલી છે તો માદા દેડકામાં એક પણ સ્વર કોથળી હોતી નથી. પાચન માર્ગના કયા ભાગમાં આમરસ પેદા થાય? તો પાચન માર્ગના જઠરમાં આમરસ પેદા થાય, એસિડિક હોય આપણું જઠર. શુક્રવાહિકાઓ મૂત્રપિંડમાં ખાલી જગ્યામાં ખુલે તો ક્યાં ખુલે? બીડરની નલિકામાં. ચાલો જોડકું જોડી દઈએ ઝડપથી. સી ઓપ્શન સાચો છે. તો પહેલા આરે પી, ક્યુ અને આર. તો પહેલા આરે દેડકો જમીન પર હોય ત્યારે મુખગુહા દ્વારા શ્વસન કરે, ફુફુસીય શ્વસન કરે અને ત્વચીય પણ શ્વસન કરે. દેડકો પાણીમાં હોય ત્યારે માત્ર ને માત્ર ત્વચીય શ્વસન. શીત નિંદ્રા અને ગ્રીષ્મ નિંદ્રા દરમિયાન શું કરે? તો માત્ર ને માત્ર ત્વચીય શ્વસન. આ શીત નિંદ્રા અને ગ્રીષ્મ નિંદ્રા શું છે ખબર? દેડકાઓ અમુક અમુક મહિનાઓ સુધી એની સુષુપ્તાવસ્થામાં જતા રહે, બહાર ન નીકળે અને ખોરાક ન જોઈએ, કાંઈ ન જોવે, તો એ 5-6 મહિના સુધી જમીનમાં પડ્યા રહે એમને, એને સુષુપ્તાવસ્થા કહેવાય. ચાલો નેક્સ્ટ, કોલમ 1 અને કોલમ 2ની સાચી જોડ ધરાવતો વિકલ્પ પસંદ કરો. અગ્રમગજ છે એ ક્યુ એટલે કે ધ્રાણપિંડો, બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ અને આંતર મસ્તિષ્ક ધરાવે. મધ્ય મગજ હોય શું ધરાવે? દ્રષ્ટિપિંડ ધરાવે. અને પશ્વ મગજ છે એ શું ધરાવશે? અનુમસ્તિષ્ક અને લંબમજ્જા. ચાલો નેક્સ્ટ, વ્યાખ્યા અથવા તો સમજૂતી આપો ટેડપોલ. ટેડપોલ કોને કહેવાય? તો દેડકાના ભ્રૂણ વિકાસની જે અવસ્થા છે, જે ડિંભ ઉત્પન્ન થાય છે, જેને આપણે કહીશું ટેડપોલ.
જીવંત પેશીના રાસાયણિક પૃથ્થકરણ માટે પેશી સાથે કયું રસાયણ ખલ દસ્તા વડે મિશ્ર કરી વાટવામાં આવે છે? તો કયું રસાયણ? ટ્રાયક્લોરોએસિટિક એસિડ. જીવંત પેશીના રાસાયણિક પૃથ્થકરણ કરવું હોય તો આ જોઈએ આપણે. એમિનો એસિડનું ઝ્વિટરાયનિક સ્વરૂપ કયું છે? તો આ બી છે, એકવાર જોઈ લો. H3N CH ઉપર આર ગ્રુપ લાગેલું છે અને આ બાજુ COO-. નીચેનામાંથી કયા રંજક દ્રવ્યો દ્વિતીયક ચયાપચયકો તરીકે કામ કરે? તો એ અને બી, કેરેટિનોઇડ અને એન્થ્રોસાઇનિન, આ બંને દ્વિતીયક ચયાપચયકો તરીકે કામ કરે. નીચેનામાંથી કયો પોલિમર પદાર્થ છે? તો બધા પોલિમર જ છે. સેલ્યુલોઝ પોલિમર છે, રબર પોલિમર છે, ગુંદર. હવે આવો સેમ ક્વેશ્ચન એક આપણે કપાસ માટે આવશે. કપાસના જે તાતણા છે એ શેના બનેલા હોય? તો યાદ રાખજો, સેલ્યુલોઝના બનેલા હોય. ખાલી જગ્યા ફ્રુક્ટોઝનો પોલિમર છે, તો ફ્રુક્ટોઝનો પોલિમર છે ઇન્સ્યુલિન. આપેલ પૈકી કયો સમપોલિમર છે? તો સમપોલિમર છે કાઇટિન. કુદરતમાં સૌથી વધુ પ્રમાણમાં સેલ્યુલોઝ ક્યાં જોવા મળે? તો રૂના તંતુમાં. જો અહીંયા આપી દીધું છે આપણને, રૂના તંતુમાં સૌથી વધુ સેલ્યુલોઝ હોય. ચાલો નેક્સ્ટ, સંધિપાદ સમુદાયના પ્રાણીમાં બાહ્ય કંકાલમાં કયો પોલિમર આવેલો હોય? તો કાઇટિન. એ કેવો છે પાછો? વિષમ પોલિમર છે. હાલો, CH3XCOOHમાં પામિટિક એસિડના સૂત્ર માટે એક્સ is equal to ખાલી જગ્યા છે. જો તમારે પામિટિક એસિડ લેવો હોય તો ત્યાં તમારે 14 મિથેનના અણુ મૂકવા પડશે, CH2 14 time. R is equal to CH2OH ધરાવતો એમિનો એસિડ કયો છે? તો એ સેરિન છે. કયો છે? સેરિન. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા મહાઅણુ કાર્બોદિત છે. તો મહાઅણુ કોણ છે? ગ્લાયકોજન. ખાલી જગ્યા સાચા અર્થમાં બૃહદ અણુ નથી. તો ખરેખર લિપિડ બૃહદ અણુ નથી. કોષના બંધારણમાં કુલ કોષીય ભારના પ્રત્યક્ષ પ્રમાણમાં સૌથી વધુ પ્રમાણમાં જોવા મળતો બૃહદ જૈવ અણુ કયો છે? તો એ પ્રોટીન છે. સૂક્ષ્મ કે સરળ જૈવિક અણુઓ કોને કહેવાય? તો જેઓ 1000 ડાલ્ટન કરતાં ઓછો અણુભાર ધરાવે એને આપણે સૂક્ષ્મ જૈવિક અણુ કહીશું. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, જૈવિક મહાઅણુ કોને કહેવાય? તો એનાથી ઉલટું, જો 1000 ડાલ્ટન કરતાં અણુભાર વધી જાય તો એને આપણે કહીશું મહાઅણુ. સજીવોમાં સૌથી વધારે માત્રામાં પ્રાપ્ત થતું રસાયણ કયું છે? તો પાણી, 70% પાણી છે. વનસ્પતિ પેશી, પ્રાણી પેશી અને અતિસૂક્ષ્મ સજીવોનું તત્વીય પૃથ્થકરણ કરતા શું મળી આવે? તો આપણને શું મળી આવે? કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને અન્ય તત્વો. અકાર્બનિક દ્રવ્યોમાં કોનો સમાવેશ થાય? તો અકાર્બનિક દ્રવ્યોમાં પાણી, ખનિજ તત્વો અને ખનિજ ક્ષારોનો સમાવેશ થાય છે. કોષ દ્વારા થતી ચયાપચય પ્રક્રિયાનો સમાવેશ શેમાં થાય? તો એનો સમાવેશ થાય જૈવ રાસાયણિક પ્રક્રિયામાં. ખાલી જગ્યા જૈવ અણુઓમાં સમાવી શકાય તો આ બધા છેલ્લું સોરી પ્રાથમિક, દ્વિતીયક ચયાપચયિક નિપજોને તથા પ્રાકૃતિક નિપજોને આપણે જૈવિક અણુમાં સમાવી શકીએ. બે એમિનો એસિડને જોડતો બંધ કયો? આ યાદ રાખજો, પૂછાયો ક્વેશ્ચન. પેપ્ટાઇડ બંધથી બે એમિનો એસિડ જોડાય. પ્રોટીન સંશ્લેષણમાં કેટલા પ્રકારના એમિનો એસિડ ભાગ લે? તો પ્રોટીન સંશ્લેષણમાં 20 પ્રકારના એમિનો એસિડ ભાગ લે. પ્રોટીનના નાનામાં નાનો એકમ કયો છે? તો નાનામાં નાનો એકમ છે એમિનો એસિડ. વિવિધ એમિનો એસિડ દ્વારા બનતા પ્રોટીનને શું કહેવાય? તો એને કહેવાય વિષમ પોલિમર. એક હરખાથી બને તો સમપોલિમર. કયા મહાઅણુઓ ચેપી જીવાણુઓ સામે રક્ષણ આપે? તો આપણને પ્રોટીન છે એ ચેપી જીવાણુ સામે રક્ષણ આપે. કોષમાં પદાર્થોના વહન માટે કેટલા પ્રોટીન ક્યાં ગોઠવાય? તો કોષરસ પટલમાં ગોઠવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, સમગ્ર જીવાવરણની વનસ્પતિઓમાં કયો ઉત્સેચક પ્રોટીનને પ્રભાવિતતા દર્શાવે છે? તો રૂબિસ્કો. કયો? રૂબિસ્કો.
રૂબિસ્કોનું પૂરું નામ જણાવો. તો રિબ્યુલોઝ બાયફોસ્ફેટ કાર્બોક્સાઇલેઝ ઓક્સિજનેઝ. નામ યાદ રાખજો, પૂછાય એવું. રિબ્યુલોઝ બાયફોસ્ફેટ કાર્બોક્સાઇલેઝ ઓક્સિજનેઝ. સંધિપાદના બાહ્ય કંકાલ જટિલ પોલિમર ખાલી જગ્યાના બનેલા છે, તો કાઇટિનના બનેલા છે. 44, પ્રાણીઓમાં ખોરાક સંગ્રહિત પદાર્થ તરીકે કયો પોલિસેકેરાઇડ આવેલો છે? તો ગ્લાયકોજન. પ્રાણી સૃષ્ટિમાં મુખ્ય પ્રભાવી પ્રોટીન કયું છે? તો કોલાજન. સિસ્ટીન અને મિથિયોનિન એમિનો એસિડના બંધારણમાં કયું ખનિજ તત્વ આવેલું છે? તો સલ્ફર આવેલું છે. ખાલી જગ્યા કાર્બનિક પદાર્થનું ઊંચું શક્તિ મૂલ્ય ધરાવે છે, તો લિપિડ ધરાવે છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કોષરસ સ્તર અને અંગિકાઓના પટલો કયા પદાર્થના બનેલા હોય? તો એ બનેલા હોય છે ફોસ્ફોલિપિડના. પોલિસેકેરાઇડ શૃંખલામાં કયા છેડાને નોન રિડ્યુસિંગ કહેવાય? તો ડાબા છેડાને. ખાલી જગ્યાના બંધારણને એન ટર્મિનલ અને સી ટર્મિનલ જોવા મળે છે, તો પોલીપેપ્ટાઇડ શૃંખલાના. નેક્સ્ટ, હિમોગ્લોબિનના બંધારણ માટે યોગ્ય વિધાન પસંદ કરો. તો બે આલ્ફા શૃંખલા, બે બીટા શૃંખલા અને ચાર હિમ સમૂહો છે. પેપ્ટાઇડ બંધ દ્વારા કયા એકમો જોડાય? તો પેપ્ટાઇડ બંધથી જોડાશે બે સમાન કે અસમાન એમિનો એસિડ, એની વચ્ચે જે બંધ હોય એને આપણે પેપ્ટાઇડ બંધ કહીએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, હિમોગ્લોબિનની રચનામાં ખાલી જગ્યા આવેલો હોય, તો હિમોગ્લોબિનમાં ચાર પોલીપેપ્ટાઇડ શૃંખલાનું સંગઠન હોય. હિમોગ્લોબિન પ્રોટીનનું કયું સ્વરૂપ રજૂ કરે? તો ચતુર્થક બંધારણ. ડાયપેપ્ટાઇડ બંધના નિર્માણમાં કોની વચ્ચે પ્રક્રિયા થાય? તો એક એમિનો એસિડના COOH સમૂહ અને બીજા એમિનો એસિડના NH2 સમૂહ વચ્ચે પ્રક્રિયા થાય. નેક્સ્ટ, જલ વિચ્છેદન પ્રેરતા ઉત્સેચકને ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય હાઇડ્રોલેઝિસ. હાઇડ્રોલેઝિસ. ચાલો, આપેલ વિધાન પૈકી પ્રોટીન અને અયોગ્ય વિધાન કયું છે? તો બધા સજીવોમાં વારસાગત લક્ષણો માટે જવાબદાર છે, આ વિધાન ખોટું છે. એમિનો એસિડના સામાન્ય બંધારણમાં COOH, NO2, H, R સમૂહની માત્રા અનુક્રમે કેટલી હોય છે? તો COOH હશે 1, NH2 પણ હશે 1, H પણ હશે 1 અને R પણ કેટલા હશે? 1. તો 1 જેમ 1 જેમ 1 જેમ 1, બધા એક એક પ્રમાણમાં હશે. ચતુર્થક પ્રોટીનના નિર્માણમાં કયા બંધ આવેલા છે? તો હાઇડ્રોજન, ડાયસલ્ફાઇડ, હાઇડ્રોફોબિક, આયોનિક બંધ, આટલા બંધ આવેલા છે. ચાલો નેક્સ્ટ, પેપ્ટાઇડ બંધ નિર્માણમાં કઈ પ્રક્રિયા થાય છે? તો નિર્જલીકરણની પ્રક્રિયા થાય, પાણી ગુમાવવાની. કયા સમૂહોને કારણે એમિનો એસિડ ઇલેક્ટ્રોલાઇટ તરીકે વર્તે છે? તો COOH અને NH2 સમૂહના લીધે. એમિનો એસિડના બંધારણમાં આપેલા સમૂહમાંથી કયો સમૂહ અનુક્રમે બેઝિક અને એસિડિક છે? તો NH2 અને COOH. Next question, ડાયપેપ્ટાઇડ રચનામાં પેપ્ટાઇડ બંધ કઈ રીતે દર્શાવાય? તો CONH તરીકે. પ્રોટીનની રચનામાં અનુક્રમે કયા સમૂહને એન ટર્મિનલ અને સી ટર્મિનલ કહેવાય? તો NH2 સમૂહ અને COOH સમૂહને. ન્યુક્લિક એસિડનો નાનામાં નાનો એકમ કયો છે? તો ન્યુક્લિક એસિડનો ન્યુક્લિયોટાઇડ. નેક્સ્ટ ક્વેશ્ચન, આરએનએ અને ડીએનએમાં અનુક્રમે કઈ કઈ શર્કરા આવેલી છે? તો આરએનએમાં છે રિબોઝ અને ડીએનએમાં છે ડીઓક્સી રિબોઝ. રિબોઝ અને ડીઓક્સી રિબોઝ એકબીજાથી કઈ રીતે જુદા પડે? તો ઓની સંખ્યાને આધારે. 68, આપેલા સૂત્રમાં એ અને બી સ્થાન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો A is equal to NH+3 અને B is equal to O plus. Ribose કરતાં ડીઓક્સી રિબોઝમાં બીજા સી પરમાણુ પર એક સી ઓક્સિજન ઓછો હોય.
નેક્સ્ટ ક્વેશ્ચન, ન્યુક્લિયોસાઇડના બંધારણમાં ખાલી જગ્યા હોય તો નાઇટ્રોજન બેઝ પ્લસ શર્કરા. ડીએનએની પૂરક જોડીઓ માટે સાચો વિકલ્પ પસંદ કરો. એ ટી અને જી સી, આ યાદ રાખજો. પૂરક જોડીઓ એની આરે ટી જ જોડાય અને જી આરે સી જ જોડાય. આ ડીએનએની પૂરક જોડી છે. ન્યુક્લિયોટાઇડના નિર્માણમાં ન્યુક્લિયોટાઇડમાં ફોસ્ફેટ સમૂહ શર્કરા સાથે કયા બંધથી જોડાય? તો એસ્ટર બંધથી જોડાશે. ડીએનએના અણુમાં કયા એકમોની સંખ્યા સરખી હોય? તો પ્યુરિન અને પિરિમિડિનની. ન્યુક્લિયોસાઇડ અને ન્યુક્લિયોટાઇડ વચ્ચે કયો ભેદ છે? તો ફોસ્ફેટના અણુનો. નીચેનામાંથી કયા પ્યુરિન બેઝ છે? તો એડેનિન અને ગ્વાનિન. ચાલો નેક્સ્ટ, ન્યુક્લિયોટાઇડ ખાલી જગ્યા છે તો ફોસ્ફેટયુક્ત ન્યુક્લિયોસાઇડ. ન્યુક્લિયોટાઇડના નિર્માણમાં ખાલી જગ્યા જોડાય તો શર્કરાના પ્રથમ સી અને એન બેઝ અને શર્કરાના પાંચમા સી સાથે ફોસ્ફેટ. ડીએનએના એક અણુમાં એડેનિન બેઝની સંખ્યા 177 અને સાઇટોસિન બેઝની સંખ્યા 133 છે, તો આ અણુમાં ન્યુક્લિયોટાઇડની કુલ કેટલી જોડ હશે? તો જોડ હશે 310. બંનેનો સરવાળો કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડીએનએના એક અણુમાં એડેનિન બેઝની સંખ્યા 177 અને બેઝની સંખ્યા 133 હોય તો અણુમાં કુલ કેટલા એન બેઝ હશે? તો 620. ખોરાકના પાચનની ક્રિયા માટે સંકળાયેલ ઉત્સેચકો કયા સમૂહના છે? તો હાઇડ્રોલિસિસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા ટ્રાયહાઇડ્રોક્સી પ્રોપેન છે તો ગ્લિસરોલ. ઉત્સેચકના બંધારણમાં રહેલા પ્રોટીન ભાગને ખાલી જગ્યા કહેવાય તો એને કહેવાય એપોએન્ઝાઇમ. અંતઃસ્ત્રાવ અને ઉત્સેચકોના બંધારણમાં ખાલી જગ્યા મહાઅણુ છે તો પ્રોટીન. ન્યુક્લિક એસિડ જે ઉત્સેચકો તરીકે વર્તે તેને શું કહેવાય? તેને કહેવાય રિબોઝાઇમ. ખાલી જગ્યા ક્રિયા દ્વારા સિંગતેલમાંથી વનસ્પતિ ઘી બનાવાય. જો આ પૂછાયો ક્વેશ્ચન, સિંગતેલમાંથી વનસ્પતિ ઘી બનાવ્યું તો એ હાઇડ્રોજિનેશન પ્રક્રિયા દ્વારા બનાવાય. Next question, CH2OCR1, HCOOCR2, CH2OOCR3ના જલ વિભાજનથી શું પ્રાપ્ત થાય? તો એના જલ વિભાજનથી એક ગ્લિસરોલ અને 3 ફેટી એસિડ આપણને પ્રાપ્ત થાય છે. ચેતાતંતુ ફરતે આવેલું લિપિડ ધરાવતું પડ કયું છે? તો એને કહેવાય મજ્જા પડ. તાપમાનમાં ખાલી જગ્યા ડિગ્રી વધારો રાસાયણિક પ્રક્રિયાનો વેગ બમણો કરે, તો 10 ડિગ્રીનો વધારો કરો તો રાસાયણિક પ્રક્રિયાનો વેગ ડબલ થઈ જાય. મોટાભાગના કયા ઉત્સેચકો તટસ્થ પીએચની આસપાસ મહત્તમ ક્રિયાશીલતા દર્શાવે? તો કોષાંતરીય ઉત્સેચકો. સક્સિનિક ડિહાઇડ્રોજિનેસના અવરોધક ખાલી જગ્યા છે તો મેલોનેટ. ગ્લિસરોલમાં CH2 અને OH સમૂહની સંખ્યા અનુક્રમે કેટલી હોય છે? તો 2 અને 3. ફોસ્ફોડાયએસ્ટર બંધ ખાલી જગ્યા છે તો એ છે બે કે વધારે ન્યુક્લિયોટાઇડને જોડે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ફોસ્ફોડાયએસ્ટર બંધના નિર્માણમાં ન્યુક્લિયોટાઇડનું જોડાણ કેવી રીતે થાય? તો કેવી રીતે થશે? ફોસ્ફેટ એક ન્યુક્લિયોટાઇડથી શર્કરાના ત્રીજા સી અને બીજા ન્યુક્લિયોટાઇડના શર્કરાના પાંચમા સી સાથે જોડાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલાના 5 ડેશ છેડાના કાર્બન અને 3 ડેશ છેડાના કાર્બન પર શું હોય? તો 5 ડેશ છેડાના કાર્બન પર મુક્ત ફોસ્ફેટ અને 3 ડેશ છેડાના કાર્બન પર મુક્ત OH હોય છે. ચાલો આ તમે વાંચી લેજો. એમાં ઓપ્શન ડી આવે છે, ગ્લુકોઝના બે અણુઓ વચ્ચે નિર્જલીકરણ થશે.
ચાલો નેક્સ્ટ, જો કાર્બનિક ઘટકો એપોએન્ઝાઇમ સાથે નિર્બળ રીતે જોડાયેલા હોય તો તેને કયા ઉત્સેચક તરીકે ઓળખાય? તો એને સહ ઉત્સેચક તરીકે ઓળખાય. જો કાર્બનિક ઘટકો એપોએન્ઝાઇમ સાથે સબળ રીતે જોડાયેલા તો તેને શું કહેવાય? તો એને કહેવાય પ્રોસ્થેટિક જૂથ. મોટાભાગના સહ ઉત્સેચકો ખાલી જગ્યાના વ્યુત્પન્નો છે, તો વિટામિનના. ખાલી જગ્યા એ કોએન્ઝાઇમ છે, તો NAD. કોઈ પણ સહ ઉત્સેચક માટે આવશ્યક રાસાયણિક ઘટકો કયા છે? તો પ્રજીવકો. મિત્રો, અહીંયા આપણા 100 ક્વેશ્ચન પૂરા થાય છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને લાઇક કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.